ભૂલથી પણ ઘરમાં ન રાખો આ ચૌદ વસ્તુઓ, બરબાદ થઈ જશે ઘર. દરેકના જીવનમાં ખરાબ અને સારા દિવસો આવતા જ રહે છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ આપણે ઘરમાં રાખીએ છીએ જેના કારણે ઘરમાં સારા દિવસો આવ્યા પછી પણ જો અચાનક તમારા દિવસો બદલાવા લાગે તો સારા દિવસો ખરાબ દિવસોમાં બદલાઈ જાય છે. જો તમારી સાથે આવું થાય છે તો તમારા પોતાના ઘરમાં રાખેલી વસ્તુઓ પર ધ્યાન આપો. ઘણીવાર અમુક સમય પછી ખરાબ અસર થવા લાગે છે. આજે અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે ઘરમાં ન રાખવી જોઈએ. તો વિડીયોના અંત સુધી જો તમે તમારી હાજરીની હાજરી તપાસવા માંગતા હો તો કોમેન્ટમાં ચોક્કસથી રાધે રાધે લખો. ભારતીય વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં શું રાખવું જોઈએ અને શું ન રાખવું જોઈએ તે જાણવું જરૂરી છે કે ઘણી વખત કોઈ નાની વાત વ્યક્તિના ભાગ્યમાં અડચણ ઊભી કરી શકે છે અથવા તેને કોઈ પ્રકારની આફતનો સામનો કરવો પડે છે. યાદ રાખો, નિર્જીવ વસ્તુઓની પોતાની ઊર્જા હોય છે. ભૂલથી પણ આ ચૌદ વસ્તુઓને ઘરમાં ન રાખો, નહીં તો તમારા વિનાશના દિવસો શરૂ થઈ જશે. આ વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ કારણ કે તે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વિકાસ કરે છે અને જીવનને દુઃખી બનાવે છે. બે, કહેવાય છે કે ઘરમાં Mahabharat યુદ્ધની તસવીરો, નટરાજની પ્રતિમા, તાજમહેલની તસવીર, ડૂબતી હોડી કે જહાજ, ફુવારાઓ, જંગલી પ્રાણીઓની તસવીરો, કોઈની સમાધિ કે દરગાહ, કબર અને કાંટાવાળા છોડની તસવીરો ન રાખવા જોઈએ. એવું કહેવાય છે કે આનાથી મન પર ખરાબ અસર પડે છે અને આ તસવીરોને સતત જોવાથી નકારાત્મક ભાવનાઓ જ વિકાસ પામે છે, જેના કારણે આપણા જીવનમાં સારી ઘટનાઓ બનવાનું બંધ થઈ જાય છે. ત્રણ, ઘણીવાર લોકો પોતાના ઘરના અલમારી અથવા દીવાનમાં જૂના અને ફાટેલા કપડાનું બંડલ રાખે છે. જો કે કેટલાક લોકો જે કપડાં બિનઉપયોગી બની ગયા હોય તેને અલમારીમાં અથવા અલમારીના તળિયે રાખતા હોય છે. ઘરમાં ઊર્જા અને માનસિકતાનું નિર્માણ થાય છે. આવા કપડાં કોઈને દાનમાં આપવા જોઈએ અથવા કોઈ અન્ય હેતુ માટે વાપરવા જોઈએ. આ સિવાય ફાટેલી બનિયાન, અંડરપેન્ટ અથવા ફાટેલા કપડાં પણ ન પહેરવા જોઈએ. ચાર, ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો ઘરમાં જંક સ્ટોર કરે છે. તેના માટે જૂના અથવા તૂટેલા ચંપલ તમને આગળ વધતા અટકાવે છે. આને પણ ઘરમાંથી દૂર કરો. વાસ્તુ અનુસાર ઘરની છત પર પડેલી ગંદકી પણ આર્થિક તંગી વધારી શકે છે.
પરિવારની સુખાકારી પર ખરાબ અસર પડે છે. તે ધ્યાનમાં રાખો કે ઘરની છત પર જંક અને બિનજરૂરી વસ્તુઓ રાખવાથી પરિવારના સભ્યોના મન અને મગજ પર દબાણ આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી પિતૃદોષ પણ થાય છે. પાંચ. પર્સ ફાટવું જોઈએ નહીં અને તિજોરી તૂટવી જોઈએ નહીં. તમારા પર્સમાં ધાર્મિક અને પવિત્ર વસ્તુઓ રાખો, જેનાથી સકારાત્મક ઉર્જા વધે છે અને જો તમે તમારા પર્સમાં પાંચ ઇલાયચી રાખો છો, તો તમે ધન્યતા અનુભવો છો. તેમને રાખવા માટે એક નિયુક્ત સ્થાન હોવું જોઈએ. પર્સમાં ચાવીઓ કે કોઈ પણ પ્રકારની અપવિત્ર વસ્તુ ન રાખવી જોઈએ. તેવી જ રીતે પૈસા સિવાય તમે તિજોરીમાં ફક્ત સોનું, ચાંદી અથવા ઘરેણાં રાખી શકો છો. તમે ચેકબુક, પાસબુક, પૈસાની લેવડદેવડ સંબંધિત દસ્તાવેજો, મૂડી રોકાણ સંબંધિત દસ્તાવેજો, પૂજા સોપારી, શ્રીયંત્ર, કુબેર યંત્ર વગેરે પણ રાખી શકો છો. છ. જો પુસ્તકો અથવા કેટલીક નાની વસ્તુઓ રાખવા માટેની હાજલીઓનો દરવાજો બંધ ન હોય અથવા તેમાં કાચ ન હોય, તો તે ખુલ્લા ગણવામાં આવશે. એવું માનવામાં આવે છે કે આવી કબાટ રાખવાથી દરેક પ્રકારના કામમાં અડચણ આવે છે અને પૈસા પણ પાણીની જેમ વહી જાય છે અથવા તૂટેલા ફર્નિચરને રિપેર કરાવો. સાત. દેવી દેવતાઓની ફાટેલી અને જૂની મૂર્તિઓથી પણ આર્થિક નુકસાન થાય છે, તેથી તેમને કોઈ પવિત્ર નદીમાં વહાવી જોઈએ. આ સિવાય દેવી દેવતાઓના ચિત્રોથી ઘરને શણગારવું જોઈએ નહીં અથવા મૂર્તિઓ અને સ્થાનો નિશ્ચિત છે. કેટલાક લોકો ઘણી બધી મૂર્તિઓ એકઠી કરે છે. એક જ ભગવાન અથવા દેવીની ત્રણથી ત્રણ મૂર્તિઓ અને ચિત્રો છે, જે વાસ્તુ દોષ બનાવે છે. આ ઉપરાંત કેટલાક લોકો ભગવાનના એવા ચિત્રો મૂકે છે જે શિવજીના ધૂમ્રપાન અથવા રાક્ષસી સ્વરૂપના ભૈરવ જેવા પરંપરાગત નથી. આઠ. કેટલાક લોકો ઘરને એક કલાત્મક દેખાવ આપવા માટે નકલી અથવા કાંટાવાળા છોડ લગાવે છે. આથી ઘરમાં કાંટાવાળા વૃક્ષો અને છોડ ન લગાવો. તેનાથી પણ ઘણા લોકો જૂની અથવા નકામી વસ્તુઓનો ઉપયોગ કરે છે. આપણા ઘરને પણ સજાવો, જે ખોટું છે. આવી વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રચાર કરે છે. વાસ્તુ અનુસાર જ્યારે ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે તો તેની સીધી અસર પરિવારની આર્થિક સ્થિતિ પર પડે છે અને તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે.
નવ. જો તમારા ઘરમાં કોઈ તૂટેલી ખુરશી અથવા ટેબલ પડેલું હોય તો તેને તરત જ ઘરમાંથી હટાવી દો. તેનાથી તમારા પૈસા અને પ્રગતિ અટકી જાય છે અને તેના પર પથરાયેલી ચાદર પણ ન ફાટવી જોઈએ. ગંદા અથવા ફાટેલા સોફા, ખુરશી અથવા ટેબલનો પ્રકાર વાસ્તુ હોવો જોઈએ. આ સુંદર અને સ્વચ્છ હોઈ શકે છે, પરંતુ કેટલીકવાર તેનો આકાર અથવા કદ પણ ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. તેથી વાસ્તુશાસ્ત્રની સલાહ લીધા પછી જ આ વસ્તુઓ ખરીદો. દસ. ઘરમાં બનેલા કરોળિયાના જાળાને તરત જ દૂર કરો. આ તમારા સારા દિવસોને ખરાબ દિવસોમાં બદલી શકે છે. ઘણીવાર ઘરના કોઈને કોઈ ખૂણાના ઉપરના ભાગમાં જાળા લાગે છે. કેટલાક લોકો તેને દૂર કરવાથી ડરતા હોય છે, કારણ કે આનાથી કોઈનું ઘર તોડવાનો આભાસ થાય છે. પરંતુ કરોળિયો જીવવા માટે નહીં પરંતુ શિકારીને ફસાવવા માટે જાળું બનાવે છે. તેથી એવું માનવામાં આવે છે કે આ જાળું રાખવું અયોગ્ય છે. અગિયાર. આજકાલ પ્લાસ્ટિકનો વ્યાપ વધ્યો છે, જેમ કે લોટનો ડબ્બો, રોટલીનો ડબ્બો, ચાનો ડબ્બો, પાણીની બોટલ, મસાલાના નાના બોક્સ વગેરે. પ્લાસ્ટિકની થેલીઓ પણ ભેગી થવા લાગી છે અને જો ઘરમાં પ્લાસ્ટિક હોય તો તે ઉર્જાનું નબળું વાહક છે અને તમારા ઘરનું વાતાવરણ બદલાઈ જશે અને આ તમારા આંતરિક ઉત્સાહને નિરાશામાં ફેરવી દેશે. પ્લાસ્ટિકની અતિશયતા ઘરમાં નકારાત્મક ઉર્જા પેદા કરે છે. તે સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. પ્લાસ્ટિક પ્લેટો આપણા સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરે છે. બાર. ઘણા લોકો પોતાના ઘરમાં બિનજરૂરી પથ્થરો, રત્નો, તાવીજ અથવા અન્ય સમાન વસ્તુઓ રાખતા હોય છે કે કયો પથ્થર ફાયદાકારક છે અને કયો નુકસાનકારક છે. તેથી આવી વસ્તુઓને ઘરની બહાર કાઢી નાખો. જો તે તમારા નસીબને દુર્ભાગ્યમાં બદલવાની ક્ષમતા ધરાવે છે, તો તેની ઊર્જા ધીમે ધીમે તમારા ઘરનું વાતાવરણ બદલી નાખશે. તેર. હેલ્ધી રસોઈ માટે તમે તેલ અને મસાલા પર ધ્યાન આપો છો, પરંતુ શું તમે આજથી જ આ તરફ ધ્યાન આપવાનું શરૂ કરો છો? કારણ કે તમે જે ધાતુના વાસણોમાં ભોજન બનાવો છો તેના ગુણો આપોઆપ આવી જાય છે. ચૌદ. તમે તમારા ઘરમાં ડસ્ટબિન રાખતા જ હોવ. તેને ડસ્ટબિન પણ કહેવાય છે. તેને ઘરની બહાર રાખવું વધુ સારું રહેશે. તેને બહાર ક્યાં રાખવું જોઈએ? તેને ઉત્તર પૂર્વ ખૂણામાં ન રાખવું. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
અમારી આગળની માહિતી તમારા સુધી પહોંચી શકે છે. આભાર.